નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગયું છે 25 કેવીનું ઝટકા મશીન, જે તમે 1 વીઘાથી માંડી અને 300 વીઘા સુધી આ મશીનને તમે મૂકી શકો છો. એવી કેપેસિટી વાળું ઝટકા મશીન લઈને આપણે આવી ગયા છીએ. અને આ મશીન તમારે બેટરી, સોલાર બંને સિસ્ટમ આ મશીનમાં આવે છે, પણ જોડે તમે લાઇટ ઉપર પણ ચલાવી શકો છો. એટલે કે જે આ ચાર્જર છે એનાથી તમે લાઇટ ઉપર આ ઝટકા મશીન ચલાવી શકો છો અને એની આપણે અલગથી જ પિન આપેલી છે કે તમારા સોલાર બેટરીની પિનમાં નથી દેવાની, આ ચાર્જરની પિન તમારે જે અલગથી પિન જે છે એમાં દેવાની છે. એની ઉપર તમે લાઇટમાંથી પણ આ ઝટકા મશીન ચલાવી શકો છો. હું જે કિંમત કહેવાનો છું એ આ લાઇટ ઉપર ઝટકા મશીન ચાલે ને એની જ કિંમત કહેવાનો છું. સોલાર બેટરી આ મશીનમાં આપણે જોડે આપતા નથી. ભવિષ્ય તમારે સોલાર બેટરી આ મશીનમાં મૂકવી હોય તો તમે મૂકી શકો છો. અને જોડે શું શું વસ્તુ આવે છે એ હું તમને કહી દઉં. એક મશીન આવે છે, એક આવે છે લાઇટ ઉપર ચલાવવાનું ચાર્જર, જોડે આવે છે પંપ માથે ચલાવવાનો કેબલ. એટલે કે આ મશીન તમે લાઇટ ઉપર ચલાવતા હોય તો જોડે તમે પંપ પણ મૂકી શકો છો. જે તમારો સ્પ્રે પંપ છે ને ઇલેક્ટ્રિક દવા છાંટવાનો, એને પણ તમે જોડે મૂકી શકો છો અને એની માથે પણ આ મશીન ચાલશે. આ ચાર્જર ઈ પંપને ચાર્જિંગ પણ કરી દેશે અને લાઇટ વહી જાય તો પંપ માથે પણ મશીન ચાલ્યા કરવાનું છે. જોડે આવે છે અર્થિંગ નાખવાનો વાયર, કે જમીનમાં તમે 3 ફૂટ ખાડો ગાળીને અર્થિંગ જે નાખો, આ જોડે અર્થિંગ પ્લેટ પણ આવે છે, તો એનો જોડે વાયર પણ આવે છે. તો તમારે 3 ફૂટ જમીનમાં ખાડો ગાળીને અર્થિંગ નાખી દેવાનો છે. અને ફાર્મ ફરતી કોર ગરેડી ફરજિયાત મારવાની છે ખેડૂત મિત્રો, અને ગરેડી સિવાય તાર નથી બાંધવાનો. જો તમે એમ કહેતા હોય કે તમારે તો મશીન વેચવાનું કામ છે ને, તો આપણે મશીન એવી રીતના નથી વેચતા. જો તમે ગરેડી ફરજિયાત મારી શકો અને 3 ફૂટ જમીનમાં ઊંડો ખાડો ગાળીને અર્થિંગ નાખી શકો તો જ રાજશક્તિનો કોન્ટેક્ટ કરો ને તો જ રાજશક્તિ મશીન સેલિંગ કરે છે, નહીંતર નથી કરતી. કેમ કે આપણે ક્વોલિટી પ્રોવાઈડ કરીએ છીએ. બજારમાં જે સસ્તું મળે એમ સસ્તું આપણી કાંઈ નથી. એકવાર ખેડૂત મિત્રો આપણું મશીન લીધો તો શાંતિપૂર્વક યુઝ કરી શકે છે, એવું મશીન આપણે પ્રોવાઈડ કરીએ છીએ. આ મશીનની કિંમત 4000 રૂપિયા છે. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો ને આજે જ ઝટકા મશીન મગાવો. આ મશીનમાં 1 વર્ષ ગેરંટી આવે છે અને જોડે ચાર્જર આવે છે એમાં 3 મહિના ગેરંટી આવે છે. તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને ખેડૂત મિત્રો આજે જ આ ઝટકા મશીન મગાવો.